ભરૂચમાં લક્ષ્મીનગર સોસાયટીમાં આવેલા મદ્રાસાએ બઝમે નુરે મોહમ્મદીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ વાર્ષિક ઇનામી જલસાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તિલાવતી કુરાનથી શરૂઆત કરવામાં આવી આ પોગ્રામમાં એકસો વીસ જેટલા બાળકોએ ભાગ લીધો હતો આ પોગ્રામમાં બાળકોએ નાત શરીફ અને તકરીર અને ઇસ્લામી સવાલ જવાબ જેવા પોગ્રામમાં પણ ભાગ લીધો હતો મસ્જિદ મદ્રાસાના પ્રમુખ અને ટ્રસ્ટી અને બાળકોના માતાપિતા હાજર રહ્યા હતા જલસાના અંતમાં મદ્રાસમાં પડતા બાળકોને કમિટી તરફથી ઇનામનું વિતરણ કરવામાં આવ્યું કાર્યક્રમના અંતમાં મદ્રાસના સદર મુદ્રિસ મોલાના સાજિદ સાહેબે મીડિયાનો અને વાલીઓનો આભાર વ્યક્ત કર્યો હતો મોહમ્મદી કે બચ્ચો કા સલામ્હાન શામ કો ઈશા કી કે બાદ મસ્જિદ કે મેદાન બચ્ચો કા સાલાના જલસા જલસે મેં મદરસા મે પડને વાત બચ્ચોને બઢ ચઢ કર કે હિસ્સા લીયા جلسے میں بچوں نے نماز قرآن کی تلاوت نات پاک دینی اور دنیوی تعلیمات کے بارے میں لوگوں کے سامنے بیانات کیے بچوں کے پیرنٹس بھی اس جلسے کے اندر شریک ہوئے دیگر حضرات بھی شریک ہوئے اور آ کر کے ان لوگوں نے بچوں کی حوصلہ افزائی فرمائی مدرسے کی انتظامیہ کمیٹی کی جانب سے بچوں کو پہلا دوسرا اور تیسرا اعجازی انعام بھی دیا گیا જનરલ ઇનામ દે કર કે બચો કે હોસલા અફઝાઈ ફરમાઈ એ મેં મીડિયાગાર